ધારો કે આપણે આઠ પૂર્ણાંક આડત્રીસ શતાંશ ઓછા ચાર પૂર્ણાંક ચોપન શતાંશની ગણતરી કરવા માંગીએ છીએ. તમે વિડિયો અટકાવો અને જાતે જ તે ગણવાનો પ્રયત્ન કરો. આને ગણવાની ઘણી બધી રીતો છે, પરંતુ હું તેને આ પ્રમાણે કરવાનું પસંદ કરીશ. હું તેને આઠ પૂર્ણાંક આડત્રીસ શતાંશ ઓછા ચાર પૂર્ણાંક આડત્રીસ શતાંશ તરીકે જોઉં છું. મેં અહીં આડત્રીસ એટલા માટે પસંદ કર્યું કે આ આડત્રીસ શતાંશ આ આડત્રીસ શતાંશને દૂર કરશે. ત્યારબાદ મારે હજુ પણ થોડું વધારે બાદ કરવું પડશે. મેં અહીં આડત્રીસ શતાંશને બાદ કરી નાખ્યા છે. મારી પાસે કુલ ચોપન શતાંશ છે. તો આડત્રીસ કરતાં ચોપન કેટલા વધારે થાય? જો આપણે આડત્રીસથી અડતાલીસ સુધી જઈએ તો મને દસની જરૂર પડે અને પછી ચોપન પર જવા બીજા વધારાના છની જરૂર પડે, એટલે કે આપણે અહીં સોળ શતાંશને બાદ કરવા પડે. હું અહીં તેને લખીશ. મેં આ કઈ રીતે વિચાર્યું? આડત્રીસ વત્તા સોળ ચોપન થાય. જો મારે ચોપન શતાંશને બાદ કરવું હોય તો હું તેને વિભાજિત પણ કરી શકું. હું સૌપ્રથમ આડત્રીસ શતાંશને બાદ કરી શકું અને પછી સોળ શતાંશને બાદ કરી શકું. હવે મેં અહીં આડત્રીસ શતાંશ કેમ પસંદ કર્યું? કારણ કે મને અહીં પણ આડત્રીસ આપેલું છે. હવે આઠ ઓછા ચાર ચાર થશે. ત્યારબાદ આડત્રીસ શતાંશમાંથી આ આડત્રીસ શતાંશને બાદ કરીએ તો તે બંને કેન્સલ થઈ જશે. પરિણામે આનો જવાબ ફક્ત ચાર જ આવે. આપણી પાસે ચાર ઓછા સોળ શતાંશ બાકી રહે. હવે આપણે આને કઈ રીતે ઉકેલી શકીએ? તમે તે કદાચ જાતે જ તમારા મનમાં વિચારી શકો. આપણને સોળ આપણને ચાર કરતા સોળ શતાંશ ઓછા જોઈએ છે, માટે તે ત્રણ પૂર્ણાંક ચોર્યાસી શતાંશ થશે. અથવા તમે અહીં આ ચારના ભાગ પાડી શકો. તમે કહી શકો કે ચાર એ ત્રણ વત્તા સો શતાંશને સમાન જ છે. ત્રણ વત્તા સો શતાંશને સમાન જ છે. ત્યારબાદ આપણે તેમાંથી સોળ શતાંશને બાદ કરીશું. સોળ શતાંશ. હવે સો ઓછા સોળ ચોર્યાસી થાય, માટે અહીં આનો જવાબ ચોર્યાસી શતાંશ થશે. ચોર્યાસી શતાંશ, જેને આપણે ઝીરો પોઈન્ટ ચોર્યાસી તરીકે પણ લખી શકીએ. અને પછી આપણે ત્રણ વત્તા ઝીરો પોઈન્ટ ચોર્યાસીનો સરવાળો કરીએ, માટે આના બરાબર ત્રણ પૂર્ણાંક ચોર્યાસી શતાંશ થાય. હવે મેં કહ્યું તે પ્રમાણે આને ઉકેલવાની ઘણી બધી રીતો છે. તો હવે આપણે તેને બીજી રીતે ઉકેલીશું. તે રીતનો ઉપયોગ કરવા આપણે અહીં એકમના સ્થાન લઈએ.
જે આ છે આઠ ઓછા ચાર વત્તા. હવે આપણે દશાંશના સ્થાન લઈશું. અહીં ત્રણ છે અને અહીં પાંચ છે, તેથી ઝીરો પોઈન્ટ ત્રણ ઓછા ઝીરો પોઈન્ટ પાંચ. અને ત્યાર પછી આપણે સતાંશના સ્થાનને જોઈએ. અહીં આ આઠ સતાંશ છે અને આ ચાર સતાંશ, તેથી આઠ સતાંશ ઓછા ચાર સતાંશ. હવે આની ગણતરી કરવી સરળ છે, આની પણ ગણતરી કરવી સરળ છે, પરંતુ આના વિશે શું કહી શકાય? આપણે ત્રણ દશાંશમાંથી પાંચ દશાંશને દૂર કરી શકીએ નહીં. આપણે ત્રણ દશાંશમાંથી પાંચ દશાંશને લઈ શકીએ નહીં. તો આપણે તેને આ રીતે કરી શકીએ. આપણે આ આઠમાંથી એક લઈ શકીએ, જેથી હવે આપણી પાસે સાત બાકી રહે અને પછી તે એકને અહીં કોઈક જગ્યાએ ફરીથી ગોઠવી શકીએ. આપણે અહીં આ આઠને સાત વત્તા દસ દશાંશ તરીકે લખી શકીએ. હવે આપણે આ દસ દશાંશને લઈ શકીએ અને તેને અહીં ઉમેરી શકીએ. તો આપણે આ ફરીથી લખીએ, સાત ઓછા ચાર વત્તા દસ દશાંશ દસ દશાંશ વત્તા. હવે હું અહીં આ ઝીરો પોઈન્ટ ત્રણને ત્રણ દશાંશ લખીશ, ત્રણ દશાંશ ઓછા પાંચ દશાંશ પાંચ દશાંશ વત્તા આઠ સતાંશ ઓછા ચાર સતાંશ. અને અહીં આ આઠ સતાંશ ઓછા ચાર સતાંશ ચાર સતાંશ થાય, માટે આપણે તેને લખી શકીએ. તેનો જવાબ ચાર સતાંશ થશે. હવે આના બરાબર શું થાય? સાત ઓછા ચાર ત્રણ થશે. ત્યારબાદ દસ દશાંશ વત્તા ત્રણ દશાંશ તેર દશાંશ થાય અને પછી તેમાંથી પાંચ દશાંશને બાદ કરીએ તો આપણી પાસે આઠ દશાંશ બાકી રહે અને અહીં આ ચાર સતાંશ. આમ આપણને તેનો જવાબ ત્રણ પોઈન્ટ ચોર્યાસી મળે છે. ત્રણ એકમ આઠ દશાંશ ચાર સતાંશ અથવા ત્રણ પૂર્ણાંક ચોર્યાસી સતાંશ.